જય ભોળાનાથ બધાને. તો આજ તો છે ને મારે બનાવવાનું છે લસણનું શાક. તો જો આપણે આ લસણ ફોલી નાખ્યું છે અને આના લસણના બટકા કરી નાખ્યા છે. બહુ મોટું લસણ હોય ને તો એના બટકા કરી નખાય. અને પછી છે ને આનું બનાવવાનું છે શાક. તો આપણે તેલ તો મૂકી દીધું છે તપેલીમાં, એમાં નાખી દેવાનું છે જીરું અને આ વઘાણી. ને હવે નાખી દઈશું આમાં લસણ. તો લસણ નાખી દીધું અને હવે છે ને આ લસણને ઘડીક વાર આપણે તતડવા દેવું આમાં. જો આ લસણ છે ને થોડુંક અમથું લાલ થઈ જાય ને પછી આમાં બીજો મસાલો નાખવાનો છે. તેમાં નાખી દેવાની છે હળદર ને આ ધાણા જીરું, થોડુંક નાખી દઈશું મીઠું. ને હવે નાખવાનું છે મરચું. એટલું મરચું નાખી અને પાણી નાખીને ઘડીક વાર આને સડવા દેશું. તો આ ઘડીક વાર સડશે શાક. આ શાક છે ને બહુ મજા આવે ત્યારે વરસાદ ને એવું હોય ને તો ખાવાની લસણનું રોટલા ને બાજરાના રોટલા હારે બહુ મસ્ત લાગે. તો જો આપણું આ લસણનું શાક તૈયાર થઈ ગયું છે ને હવે કરવાના છે બાજરાના રોટલાની હારે. એકદમ મસ્ત તૈયાર થઈ ગયું લસણનું શાક.